બનાસકાંઠાના દિયોદર તાલુકાના નરણા ગામે ગોસ્વામી પરિવારનો ભંડારા મહોત્સવ યોજાયો. વિક્રમ સંવત બે હજાર એક્યાસી મહાવત તેરસ બુધવારના રોજ તારીખ છવ્વીસ બે બે હજાર પચીસ ગોસ્વામી સ્વર્ગીય શાંતાબેન શંભુગીરી દેવલોક પામેલ. તેમની પાછળ વિક્રમ સંવત બે હજાર એક્યાસીના ફાગણ સુદ નવ શનિવાર તારીખ આઠ ત્રણ બે હજાર પચીસના રોજ સાંજે આંગળી અને માલક્રિયા તથા તારીખ નવ ત્રણ બે હજાર પચીસ રવિવારના રોજ સવારે હિંદવાણી ગોળ અને સગાતેડાનો ભંડારો યોજાયો. સંતો, મહંતો અને આગેવાનો, યુવા મિત્ર અને ગ્રામજનો નામી અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તાંબાના કળશ આપી સમસ્ત સમાજનો નિબંધ ભંડારો કરવામાં આવ્યો. ચાપાણી ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા અને ગોસ્વામી સમાજના રીતરિવાજ પ્રમાણે બંધારણનું પાલન કરવામાં આવ્યું હતું. ખૂબ ખૂબ ધન્યવાદ સમાજ વતી. હર હર મહાદેવ. સમસ્ત ગોસ્વામી ભાઈશ્રી ગોસ્વામી લાલગીરી શંભુગીરી, ગોસ્વામી શિવગીરી શંભુગીરી, ગોસ્વામી રમેશગીરી શંભુગીરી, ગોસ્વામી વસંતગીરી પૂનમગીરી, ગોસ્વામી શૈલેષગીરી ગણેશગીરી, ગોસ્વામી દશરથગીરી, ગોસ્વામી ઝાલમગીરી રતનગીરી, ગોસ્વામી બચુગીરી ઓમગીરી, ગોસ્વામી વિશાલગીરી સોમગીરી સગોલિયા, ગોસ્વામી સામળગીરી જોતગીરી માણકી, ગોસ્વામી ઈશ્વરગીરી હંસગીરી માણકી, ગોસ્વામી ભેમગીરી ઝાલમગીરી નાણોટા, ગોસ્વામી પીરાગીરી મોહનગીરી મખાણું, ગોસ્વામી શંભુગીરી હીરગીરી નરણા પરિવારના ઓમ નમો નારાયણ જય દસનામ. એવા Lompuri Goswami, bureau chief Banaskantha, S B news Gujarati.
હવે ઓમ નમો નારાયણ આપણા ભેખ ભગવાનને. હું તો એમ કહેવા માગું છું કે આ તો મારી દાદીમાનો ભંડારો, ભંડારા નિમિત્તે એક ભગવાન મારે ઘેર બધાને ખૂબ ખૂબ અભિનંદન એમને, બરાબર છે. અને સૌને ભેખ મંગળ મળી, વેળા મળી, જે તે કાર્ય કરે એમાં ધન્યવાદ અભિનંદન આપું છું.
બરાબર. હવે અ, ગૌસ્વામી સમાજ, અન્ય સમાજ, સાધુ સંતો, મંતો આ બધા ઉપસ્થિત રહેલ છે, એ વિષયમાં આપ શું કહેવા માંગો છો ભંડારા વિષયમાં ચર્ચામાં?
સંતો મનતો મારે ઘેર વધારે છે અને ધન્યવાદ અભિનંદન આપું છું.
બરાબર.